ડાયરાને રામ રામ, કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાનો સૂરજ ઉગી ગયો છે અને સ્વાગત છે તમારું એક નવા બ્રાન્ડ ન્યૂ, શું કહેવાય, વ્લોગ વિડીયોની અંદર. આપણે ભાઈ ખબર જ છે આપણે ક્યાંથી લોકેશનથી આપણે વિડીયો ચાલુ કરી છે. તમને દેખાતું હશે ને? હા, નથી દેખાતું? દેખાતું જ હશે યાર, હવે તો દેખાય છે ને, કંઈ વાંધો નહીં. આજનો વિડીયો રહેશે આપણે ગુજરાતી વિડીયો ને કાલ વિડીયો રહેશે હિન્દી ઉપર, પરમદે રહેશે કોમેડી. તો બીજું હું, હાલો કામ પતાવી લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખીએ. બીજું હું મારા ખાલે જાઉં. ભલે મિત્રો, મસ્ત મજાનું કામ બધું થઈ ગયું છે, ઓલ ડન, ને આપણે જવાનું છે નવે ગામ. તો હાલો અનબોક્સિંગ કરી. અરે યાર, થઈ ગયું અનબોક્સિંગ અને કોલ્ડ સ્ટાર્ટમાં મૂકી દઈ. અરે યાર, કોલ્ડ સ્ટાર્ટ થઈ જાય ને હવે નવેગામ જઈને જ મળીએ ડાયરેક્ટ. નવે ગામમાંથી એટલી લીધી છે. નવે ગામથી આપણે આવી ગયા ફટાફટ ક્યાં આપણે ઘરે બુલેટ આવ્યું, ન્યૂ એડ કરી નાખી. હાલો જો ન્યૂ એડ કરી નાખા. કેમ હે બુલેટ? ગમે હોય, ન્યૂ એડ ના કરવાનું હોય. મહેમાન આવ્યા ભાઈ ઘેર એટલે જો કેમ મસ્ત ઘોડો હે, દેખાય ઘોડો. તમને લઈ લેવાય ભાઈઓ. મસ્ત મજાના 4:30 થઈ ગયા છે ને આપણે આજ 26 તારીખે, એટલે આજ હું મહાશિવરાત્રિ, એટલે ગામમાં શિવના મંદિરે જવું પડે. તો હાલો મસ્ત મજાના રેડી થઈ ગઈ તો અને રેડી થઈને પછી હાલો શિવના મંદિરે જઈને જ મળીએ સીધા. હાલો.
હે? વ્લોગ ચાલુ છે વીકે.
ના હોય.
હા, રામ રામ, હાલો.
રામ રામ.
ચાલો, ભાંગ લઈ લઈએ.
જય મહાદેવ.
ભાઈ, આપણે ભાંગ લઈ લીધી ને આપણે જવું છે અર્જુન મામાના ખટારામાં. હાલો ભાઈ, આપણે આવી ગયા અર્જુન મામાના ખટારામાં. તો જો નથુ મામા આવે છે. આવે યાર. હાલો બીજા.
Disconnected.
થઈ ગયો ખટારો બંધ. આપણે આવી ગયા છે પાર્કિંગ અને મનુ આવે. હે હો, ભાંગ પીવી તારે? ભાંગ પીવી? ભાંગ પીવી એમ કા? ભાંગ પીવી ભાંગ? તાર પપ્પા પાસે કેજે હો. ભાંગ પીવી તાર પપ્પાને દીધી જો. ભાઈ, બજરંગ એટલે અર્જુન ખટારો ઊભો તો હાલો ખટારા ભાઈ, એ તો ખટારો પાર કરી દો. મારા પપ્પા ગયા રાયડો જોવા. હાલો, આપણે ઘેર જઈને જ મળીએ. આ સાઈડ છે ને બોર ફૂલ થાય જો દેખાય. એક આપણે એક બે બોર મોઢામાં નાખી લઈ, કાંટા બહુ લાગે. હાલો, ઘેર જઈને મળીએ. તો ભાઈ, હજી આપણે ઘેર પહોંચ્યા છે, એટલા છેટા છે. આપણે એડિટિંગ કરતા હતા માર્ગમાં, સુરત ડૂબાવ્યો છે. તો આપણે બ્લોગ પૂરું કરી નાખીએ આજે. અને ભાઈ, કાલ બ્લોગ હે હિન્દી ઉપર રાખો, કોમેડી ઉપર રાખો, કમેન્ટ કરી નાખો. હાલો, જો કમેન્ટ કોઈ નહીં આવે ને તો હું હે ને આપણે હિન્દી ઉપર કરી નાખશું, પછી પરમદી કોમેડી. અને બાબા એટલું જ બોલી તો પછી બીજું શું કરું, શું કરું બીજું કંઈ નહીં. હાલો, બ્લોગને પૂરો કરી નાખી, મળીએ નવો બ્લોગ સાથે. હાલો, રામે રામ ડાયરા. અને બીજું શું?